મારી વહાલ સોલીને મેં ઠપકો આપ્યો જ કેમ? મારી દીકરી ક્યાં અને કઈ પરિસ્થિતિમાં હશે? ભગવાન ન કરે એની સાથે કઈ અજુગતું તો નહીં બન્યું હોય ને? આ દર્દ તેર વર્ષની એક બાળકી કે જે દસ દિવસથી ગુમ છે એ માતાના છે. સીસીટીવી, ડ્રોન, પોલીસ અને ફાયરની લાંબી તપાસ પછી પણ આ બાળકીનો હજુ સુધી કોઈ પત્તો લાગ્યો નથી.
સ્થળ સુરતનો સચિન જીઆઈડીસી વિસ્તાર. સમય સાત ડિસેમ્બર સવારે સાડા છ કલાક. બનાવ: દસ વર્ષની બાળકી રિસાઈને ઘરેથી ભાગી. કેમ? માતાએ કોઈ કારણસર ઠપકો આપ્યો. ઔદ્યોગિક પ્રવૃત્તિઓથી ધમધમતો સચિન જીઆઈડીસી અને આસપાસનો વિસ્તાર, જ્યાં નાના મોટા રોજના હજારો વાહનોની અવરજવર જોવા મળે છે. ગુજરાતના આર્થિક પાટનગર ગણાતા સુરતના અત્યંત ભીડભાડવાળા વિસ્તારમાં ધંધા અને રોજગારી અર્થે મોટી સંખ્યામાં લોકો આવન જાવન કરતા હોય છે. અહીં શ્રમજીવી પરપ્રાંતીય પરિવારો મોટી સંખ્યામાં વસવાટ કરે છે. આવી જ એક શ્રમજીવી વસાહતમાંથી એક દસ વર્ષની બાળકી પરિવારજનોને કાંઈ કહ્યા વગર ઘરેથી ચૂપચાપ જતી રહી. ઊંઘમાંથી જાગેલા માતા પિતા વહાલસોઈ દીકરી ઘરમાંથી ન મળતા ચિંતામાં મુકાઈ ગયા. સફાળા જાગેલા સ્વજનોએ આસપાસના ઘરોમાં અને નજીકના સ્થળોએ લાપતા થયેલી વહાલસોઈ દીકરીની શોધખોળ હાથ ધરી. પીડિત પરિવારજનોની સાથે જ આસપાસના પાડોશીઓ પણ બાળકીને શોધવા કામે લાગ્યા. વહેલી સવારથી લઈને છેક મોડી સાંજ સુધી માતા પિતા અને નજીકના સ્વજનોએ બાળકીને શોધવાના ચોમેર ભરપૂર પ્રયાસ કર્યા. જે શાળામાં બાળકી અભ્યાસ કરે છે ત્યાં પહોંચી ગયા. ગુમ દીકરીએ બહેનપણીઓને કાંઈ જણાવ્યું છે કે કેમ તે અંગે તપાસ કરી. વળી બાળકીની સાથે અભ્યાસ કરતી અન્ય દીકરીઓ ક્યાં છે તે અંગે પૂછપરછ કરવામાં આવી. કલાકો લાંબી દોડાદોડીને અંતે બાળકીના સ્વજનોને હાથે નિરાશા જ લાગી. ચોમેરથી હતાશ સ્વજનોને હવે પોલીસ તરફ જ અંતિમ આશા દેખાઈ. અંદાજે બાર કલાક બાદ ગુમ બાળકીના માતા પિતા સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા પહોંચ્યા.
દીકરી ગુમ થવાના કેસને લઈને પોલીસે પહેલી જ મિનિટથી ગંભીરતા બતાવી. સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનનો સ્ટાફ ત્વરિત એક્શનમાં આવ્યો. પોલીસે ગુમ બાળકીના અપહરણનો ગુનો નોંધ્યો અને ચાર અલગ અલગ ટીમો બનાવીને તપાસ હાથ ધરી, જેમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને ડી સ્ટાફના માણસોને જોડવામાં આવ્યા. જે બાદ સચિન જીઆઈડીસીની સાથે ઊન, ભેસ્તાન અને પાંડેસરા વિસ્તારમાં તપાસ હાથ ધરવામાં આવી, જ્યારે આસપાસના ઉધના અને લિંબાયત વિસ્તાર સુધી પોલીસ દ્વારા તપાસની પ્રક્રિયા લંબાવવામાં આવી. દુકાનો, ફેક્ટરીઓ કે બેંકોની બહાર લાગેલા અંદાજે આઠસોથી વધુ સીસીટીવી ચોવીસ કલાકમાં જ ચેક કરવામાં આવ્યા. આ સમયે ગુમ થયેલી બાળકી અનેક સ્થળેથી પસાર થતી હોવાનું દેખાયું. પરિવારજનો અને પોલીસ બાળકી એકલી જતી હોવાનું જાણીને ચોંકી ગયા. આ ઘટના અત્યંત ગંભીર હોવાથી સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનના સ્ટાફની સાથે જ સુરત ક્રાઇમ બ્રાન્ચના જવાનો અને ટેકનિકલ ટીમ મળી ગઈ હતી. જે બાદ વિવિધ રેલવે સ્ટેશનના એકસો પચાસ જેટલા સીસીટીવી પણ પોલીસ જવાનોએ ચેક કર્યા. આ ગુમ બાળકી અલગ અલગ રેલવે સ્ટેશન ઉપર ઉતરી અને ફરી ટ્રેનમાં બેસી જતી હોવાનું દેખાતા ચાર રાજ્યોમાં પોલીસની અલગ અલગ ટીમને રવાના કરવામાં આવી.
ફરજ ઉપર હાજર પીઆઈ કુલદીપસિંહ ગોહિલે દસ વર્ષની બાળકી ગુમ થઈ છે અને દસ બાર કલાક થઈ ગયા છે અને આ આથી પરિસ્થિતિની ગંભીરતા સમજીને તરત જ ફરિયાદ દાખલ કરીને પોલીસ સ્ટેશન ખાતે હાજર પોલીસ માણસો તથા સર્વેલન્સના વીસ જેટલા માણસોની સેકન્ડ પીઆઈ તેમજ ડી સ્ટાફ પીએસઆઈ હેઠળ અલગ અલગ ચાર ટીમો બનાવીને બાળકીને શોધખોળ કરવાની તુરંત જ તજવીજ આદરી હતી. ત્યારબાદના લગભગ ચોવીસ કલાકમાં આઠસો જેટલા કેમેરાઓ સર્ચ કર્યા બાદ કે જે સચિન જીઆઈડીસી, ઊન, ભેસ્તાન, ડિંડોલી, લિંબાયત, ઉધના વિસ્તારમાં આવેલા છે, આ વિસ્તારના લગભગ આઠસો જેટલા કેમેરા ચાર ટીમો પાસે જોવડાવ્યા, સુધાવ્યા બાદ ખબર પડી હતી કે બાળકી રેલવે સ્ટેશન પહોંચી હતી અલગ અલગ જગ્યાએ ફરીને, અને ત્યારબાદ ત્યાંથી આગળ એને શોધખોળ કરવાની કામગીરી આદરી હતી. બાળકી રેલવે સ્ટેશનથી કોઈ ટ્રેનમાં બેસી ગઈ હશે એવી શંકા થતા સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ આ બાળકીની શોધખોળમાં તુરંત જોડાઈ ગઈ હતી. રેલવે સ્ટેશનના લગભગ દોઢસો જેટલા કેમેરા તપાસતા જાણવા મળ્યું હતું કે આ બાળકી ભૂસાવળ તરફ જતી ટ્રેનમાં બેસી ગઈ હતી. આથી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ તેમજ સચિન જીઆઈડીસીની ટીમોએ સંયુક્ત રીતે બાળકીની શોધખોળ આદરી હતી અને અલગ અલગ રાજ્યોમાં લગભગ ચાર જેટલી ટીમો રવાના કરવામાં આવી હતી.
સુરત ક્રાઇમ બ્રાન્ચના જવાનોએ ગુમ બાળકીના માતા પિતાને પાછલા કેટલાક દિવસોની વર્તણૂક અને વાતચીત અંગે પૂછપરછ કરી તો જાણવા મળ્યું કે બાળકીને ઘરે તેની નાની આવી હતી. બાળકીને નાની પ્રત્યે ખૂબ લગાવ પણ હતો. થોડા દિવસોના રોકાણ બાદ નાની બિહાર જવા નીકળતા બાળકીએ પણ સાથે જવાની જીદ કરી. એકની એક વાત બાળકીએ વારંવાર કરતા કંટાળીને માતાએ તેને ઠપકો આપ્યો. આ વાતનું ખોટું લાગતા બાળકી રિસાઈને ઘરેથી કોઈને કહ્યા વગર જતી રહી.
આ બાળકીનું લાસ્ટ લોકેશન મધ્યપ્રદેશના જબલપુર આસપાસ મળતા સુરત પોલીસે ત્યાં પણ સક્રિયતાથી તપાસ હાથ ધરી.
તપાસતા જણાયું હતું કે બાળકી અંતે જબલપુર ખાતે ઉતરી હતી, પરંતુ આ દિશામાં વધુ તપાસ કરવા માટે અમે એક ટીમ કટની કે જે મધ્યપ્રદેશમાં છે, એક ટીમ ઇટાસી અને એક ટીમ જબલપુર ખાતે રવાના કરી હતી. અંતે બાળકી જબલપુર ખાતે ટ્રેનમાંથી ઉતરી ગઈ છે અને અન્ય કોઈ ટ્રેનમાં ચડી નથી એવું જણાતા જબલપુર ખાતે લગભગ ત્રણ જેટલી ટીમો અત્યારે હાજર છે. રેલવે સ્ટેશન વિસ્તાર, રેલવે સ્ટેશનની અગલ બગલના વિસ્તાર અને ત્યાંથી બાળકી આગળ ક્યાં જઈ શકે એ દિશામાં આ ટીમો સતત કેમેરા ચેક કરીને બાળકીને ટ્રેક કરવાનો પ્રયાસ કરી રહી છે. એટલું જ નહીં, track the missing child portal ઉપર પણ બાળકીનો ફોટો અને એની ઓળખના જે નિશાનો ચિહ્નો છે એ અપલોડ કરીને બાળકીને શોધી કાઢવાની પ્રક્રિયા ચાલુ છે. વિવિધ સોશિયલ મીડિયા પર બાળકીના ફોટો તથા વિડીયો અપલોડ કરીને એના અંગે જો કોઈ માહિતી આપી શકે તો એ અંગેની પણ અમારા પ્રયાસ ચાલુ છે. અને આ સિવાય અન્ય માહિતી પ્રસાર પ્રચારના જે સાધનો છે તેમાં બાળકી અંગે માહિતી આપીને એને શોધી કાઢવા માટે સચિન જીઆઈડીસી તથા સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ સતત કાર્યરત છે.
આ દસ વર્ષીય બાળકીને ગુમ થયાને તેર દિવસ જેટલો સમય પસાર થઈ ચૂક્યો હોવા છતાં પોલીસને તેના અંગે કોઈ ચોક્કસ જાણકારી મળતી નથી. આ બાળકીને શોધવા પોલીસે મિસિંગ the child portal પર ફોટો સહિતના ઓળખાણના નિશાનો પણ મૂક્યા છે. તો સચિન જીઆઈડીસીના અવાવરું જાળી ઝાંખરા અને નાળાઓમાં ફાયર બ્રિગેડે પણ તપાસ કરી. પોલીસ અને ફાયર વિભાગે ડ્રોન ઉડાવીને પણ બાળકીનું પગેરું શોધવાના પ્રયાસ કર્યા. આમ અનેકવિધ પ્રયાસોને દિવસો વીતવા છતાં કોઈ જાણકારી ન મળતા બાળકીના માતા પિતા અને સ્વજનો પણ ધીરે ધીરે હિંમત ગુમાવી રહ્યા હતા. સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાંથી ગત ત્રેવીસ ઓગસ્ટે પણ ત્રણ બાળકો માતાએ ગળે ફાંસો ખાધા બાદ લાપતા બન્યા હતા. આ ત્રણેય બાળકોની પણ કોઈ ભાળ હજુ સુધી મળી નથી. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.